પાલીતાણાના રાજાવાડી વિસ્તારમાં ગત મોડી રાત્રિના દીપડાએ રહેણાંકી વિસ્તારમાં ઘૂસી આવી 12 ઘેટાનું મારણ કરતા લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. પાલીતાણાના શેત્રુંજી કાંઠે આવેલા રાજાવાડી વિસ્તારમાં આવેલ બાપા સીતારામની મઢુલીની બાજુમાં માલધારી રાઘુભાઈ પેથાભાઈ સાટિયાના વાડામાં ગત રાત્રિના સમયે દીપડાએ વાડામાં બાંધેલા 50 જેટલા ઘેટા ઉપર હુમલો કર્યો હતો, જેમાં 12 ઘેટાના મોત નીપજ્યા હતા. બનાવ અંગેની જાણ ફોરેસ્ટ વિભાગને કરતા ફોરેસ્ટ વિભાગના કાફલાએ ઘટના સ્થળે દોડી આવી દીપડાના સગડ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા.
આજ સવારના પોરમાં અમને જાણ થઈ કે સાહેબ, અહીંથી 10થી 12 ઘેટા મારી નાખ્યા, દસેક જેવા ઈજાગ્રસ્ત કર્યા છે. એટલે અમારી ટીમ લઈને અમે સાથે સ્થળ ઉપર પહોંચી ગયા. સ્થળની આજુબાજુ બધી રીતે તપાસ કરી, બધું આ છે, તોય અમને શંકા છે કોઈ જંગલી પ્રાણી આવીને આટલું બધું ઈજાગ્રસ્ત કરી ગયું છે, પણ કોઈ સગવડ કે કોઈ અમને વસ્તુ પ્રૂફ હજી આજની તારીખ મળ્યું નથી. એટલા માટે અમે તપાસ ચાલુ રાખી છે.